પારડી પારનદી મૈયામાં મરઘાનું માંસાહાર ફેંકી જઈ ગંદકી ફેલાવતા પર્યાવરણ પ્રેમીમાં આક્રોશ. પારડી પાર નદીમાં હાઈવે બ્રિજ ઉપરથી કોઈ અસામાજિક તત્વો અથવા કોઈ મરઘીના વેપારી રાત્રિ દરમિયાન મરઘાનું માંસાહાર પાર નદીમાં ઠાલવતા લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો. ચંદ્રપુરના માંગેલા સમાજના યુવાનોએ દત્ત જયંતિ સાફ સફાઈ દરમિયાન આ વેસ્ટ બહાર કાઢવાની કામગીરી કરી હતી. હોડી મારફતે પાર નદીમાંથી કચરો કાઢી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવ્યું હતું. આ બાબતે ચંદ્રપુરના માંગેલા સમાજના યુવાનોએ જણાવ્યું હતું કે અવારનવાર મરઘાનું માંસ પા નદીમાં હાઈવે બ્રિજ ઉપરથી ફેંકે છે. પા નદીના પાણીનો ઉપયોગ શહેરીજનો કરી રહ્યા છે, ત્યારે નગરજનો માટે જીવાદોરી સમાન પા નદી મૈયામાં ગંદકી ફેલાવતા જવાબદારો સામે કાર્યવાહીની માંગ લોકો કરી રહ્યા છે. નદીને પ્રદૂષિત કરતા પર્યાવરણ પ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.